ત્રીસ મિનિટમાં રોબોટિક સર્જરી અને ટ્રેડમાર્ક સર્ટિફિકેટ સાથે જવાબદારી વધે કે ભરોસો વધે?
બંને વધે. જવાબદારી એ વાતની કે જ્યારે દર્દી ડૉક્ટર ઉપર ભરોસો મૂકી અને પોતાનું શરીર સોંપતું હોય ત્યારે દર્દી એવું જ ઈચ્છે કે ભાઈ, આ ડૉક્ટર છે એ મને આ દુઃખમાંથી બહાર કાઢશે. Not only orthopedic joint replacement surgeon, હૃદયના ડૉક્ટર કે પછી એક સામાન્ય તમારા સોસાયટીની બહાર એક જનરલ પ્રેક્ટિસ કરતા ડૉક્ટર, જેને તમે તાવ, શરદી, ખાંસી માટે પણ બતાવો છો, એ દરેકે દરેક ડૉક્ટર એક જવાબદારી લે છે તમારો ભરોસો નિભાવવાની. તો યસ, આ ટેકનોલોજી જ્યારે મેં દુનિયાની સામે મૂકી ત્યારે મારો ભરોસો હતો આ ટેકનિક ટેકનોલોજી ઉપર અને દર્દીઓનો ભરોસો હતો મારી ઉપર અને મેં શોધેલી આ ટેકનોલોજી ઉપર. તો મેં આ વાતની જવાબદારી લીધી કે આ ભરોસાને હું સંપૂર્ણપણે સાચવીશ અને એના કારણે આજે આપણે એક વર્ષની અંદર લગભગ લગભગ છસોથી વધારે રોબોટિક સર્જરીઝ કરી અને ગુજરાતની હાઈએસ્ટ રોબોટિક સર્જરીનું બિરુદ આપણને મળ્યું છે અને જેના કારણે આટલા દર્દીઓને આનો ફાયદો મળ્યો છે.